દિલથી ડાયરા અને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવાર હવારના ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં થઈશું, આપણે મજામાં થઈશું. જો ધમાકેદાર એન્ટ્રી સાથે વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને જો અત્યારમાં કાલના આમ તો વિજયભાઈના ઘરે છીએ. જો વિજયભાઈ અત્યારે વરાજા થઈને તૈયાર થઈ ગયા છે.
હેલો બાપા સીતારામ, જય માતાજી. તો જો આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા છીએ અને હવે થોડીક જ વાટ છે હવે માંડવે જવા માટે. ફોર વ્હીલ શણગારાય છે, પૈડું શીશાઈ જાય એટલે માંડવે પોગી જાય એવું છે.
હા,
તો મેહુલભાઈનો બ્લોગ જોતા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો,
અત્યારમાં જો વરાજા કેવા લુકમાં તૈયાર થયા છે, કેવા લાગે છે એ એક કોમેન્ટ બોક્સમાં જણાવજો.
કહેજો. હા,
અને અમારે જો બીજા વરાજા તૈયાર, બે વરાજા હારો હાર છે અને અસ્મિતાબેન તૈયાર થઈ ગયેલા છે. જો અસ્મિતાબેન તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે સમૂહ લગ્નમાં. ગાડીઓ શણગારાય છે, વિજયભાઈની શણગારાઈ ગઈ છે, અસ્મિતાબેનની ગાડી શણગારાય છે અને અસ્મિતાબેન તૈયાર થઈ ગયા છે. તો જો કે બધા ઓળખતા જઈશું એટલે ઓળખાણ તો કાંઈ દેવાની છે નહીં. Vijay Ashmita Vlog નામની ચેનલ છે અને કેવા અસ્મિતાબેન આ લુકમાં લાગે છે જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. ને અમારે નીતા જોવો જ્યાં આટા મારે છે, તૈયાર થવાનું બાકી છે કા.
માથોળાને બાકી છે આ.
તો હવે આપણે બહાર જઈએ છીએ, પણ બહાર જતા આપને એક પાછા યુટ્યુબર અત્યારમાં તૈયાર થઈને બેઠા છે.
હા હો, થઈ ગયા. બાપા સીતારામ.
શારદા રઘુ વ્લોગ નામની ચેનલ છે, તો આ ચેનલને બધાએ સબસ્ક્રાઈબ કરી નાખજો ને. ખુદ શારદાબેનના સારા સારા વ્લોગ આવે છે, ખેતીના અને રોજિંદા જીવનના અને ધાર્મિક બધા ઘણા એવા અલગ અલગ પ્રકારના હમ શોર્ટ વિડીયો પણ સારા આવે છે, એટલે બધા શોર્ટ વિડીયો જોજો.
રસોઈને ક્યારેક મેકી છે.
અને બીજા અમારે અત્યારમાં પાછા જો વિપુલભાઈ અમારે જીજે ફોર દોસ્તી ભાવનગરથી.
હાલો અમે ગો આવી છીએ. પછી અમુક અમુક માણસો છે ને ખુઈ જાય છે જ્યાં હોય ત્યાં.
ગાડી શણગારાઈ ગઈ, ગાડી શણગારાઈ ગઈ કપલેટ.
હે, ગાડી કમ્પ્લેટ કમ્પ્લેટ.
તો જો આ છે અમારે જીજે ફોર દોસ્તી ભાવનગર વિપુલભાઈ. અને હવે આપણે આ જઈએ, ગાડી કેટલાક કામ પહોંચ્યું છે જોઈએ છીએ. તો જો આવી રીતે કંઈક વિજયભાઈની ગાડીને શણગારી છે. જો અમારા ભાઈએ ગાડી શરૂ કરી દીધી છે. આવી રીતે વિજયભાઈની ગાડી શણગારાઈ ગઈ છે અને આ એક અર્ટિકા પાછી આવી ગઈ છે. આ અસ્મિતાબેનની એની અર્ટિકા છે.
આ ગાડી આપણે હણગારી હો, ફોર વાળા.
હા, અને આ ગાડી અમારા ભાઈ વિપુલભાઈ શણગારેલી છે.
હા, પછી નો કોઈને કહેતા.
અમારા આ ભાઈ અને બધાથી શણગારી છે.
અમારો કેસરી કમાન્ડો છે, બાકી કોઈને આડા દેવાનું થાય ને તો અમારે દઈ દેવાનું, એટલે હારે રાખું છું.
હમ એટલે આ ગાડી આપણે વિજયભાઈ માટે છે અને આ ગાડી છે અસ્મિતાબેન માટે. અમારા મહેન્દ્રભાઈએ ગાડી શરૂ કરી દીધી છે અને અસ્મિતાબેનને બેહાડી લીધા છે.
ઓલી મેકઅપ વાળી કોઠડી છે ને અંદર.
એટલે જાય છે અમારા મહેન્દ્રભાઈ. જાઓ જો મહેન્દ્રભાઈ, ધીમે ધીમે હવે સીધા માંડવે હો. હા,
ના ચાલ છે કહીએ બોલા.
હવે તમારે અંદર નહીં જવાય હો.
પગ ન રાખવાનો, પગ રાખવાનો તો હોય ને અહીંયા જમણો પગ, જમણો પગ રાખો.
આને ક્યાં લઈ જાઓ
આનકા આનકા
સંધુ આડો ફોન.
જરાક નહીં, એમનો ખાલી ઓલું કરવાનું. આવી જાઓ જો.
તો જો હવે વરાજાની મોટર તૈયાર થઈ ગઈ છે ને જો માંડવે છે, હવે ઘરેથી ધીમે ધીમે નીકળે છે. અને જો બેન કુંવારિકા બેનના ઓલા સુકન હોય કે નહીં કંઈક એવું આવે છે, એટલે એ બેનના સુકન લીધા છે. વિજયભાઈની મોટર ઉપડ્યા છે. જો આવી રીતે વિજયભાઈની વરાજાની મોટર તૈયાર થઈ ગઈ છે. આપણે પૂછીએ કઈ બાજુ વિજયભાઈ?
હવે માંડવે જાય છે પણવા.
જો પણવા જાય છે એમ કીધું.
હવે ન્યા જઈને મળીએ માંડવે, ઉતારે જઈને આમ તો.
એવું કરવું?
હા યા.
હા, તો જો વિજયભાઈ પણવા ઉપડ્યા છે. અને હવે અમારા ભગતની મોટર તૈયાર થઈ ગઈ છે બીજા વરાજાની. હા, એને પૂછી લઈએ આપણે કઈ બાજુ જવું ભગત? પણવા જવું? હાલો, વિજયભાઈ ને ભગતભાઈ પણવા જાય છે અને હવે આપણે જાની ત્યાંથી જવાનું છે. અને જો વાહે એકામાં તે નીતાની ગોઠવાઈ ગયા છે. અમારે મહેન્દ્રભાઈ ફેરા ઉપર ફેરા મારે છે. કા મહેન્દ્રભાઈ?
તો હું કરવું યાર?
જો નીતાની બે ગયા છે. કા નીતા? અમારે શારદા બેન ને બધા યુટ્યુબ ને બધા હારવાર બે ગયા.
યુટ્યુબર યુટ્યુબર.
હા, તો જો આપણે આવી ગયા છીએ પારુલ સોસાયટી ઘોઘા રોડ, ચોવીસમો તળપદા કોળી જ્ઞાતિ સમૂહ લગ્ન સમિતિમાં જાન લઈને આવ્યા છીએ. ને અત્યારે તો ભાઈ સાહેબ બનાવે છે ને આપણે રસોડાની વિઝિટ લઈએ છીએ. એમાં અત્યારે અહીંયા જલેબીનું કામ શરૂ છે. તો અહીં પણ જલેબી પાડે છે. અમારે વિપુલભાઈ આર્યા છે, અમારે લોંગડીથી ટીકે આર્યા છે. અને જો બધું રસોડામાં આવી રીતે બધી અલગ અલગ કામગીરી શરૂ છે. અહીંયા સલાડે શું ઢારાઈ ગયો છે. આવો આવો કિશોરભાઈ, કેમ છો? મજામાં? અહીંયા જો સ્વયં સેવકો પણ બધા નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. અને નાસ્તા છે, અત્યારે નાસ્તો શરૂ છે. અને જો આવી રીતે બધી કામગીરી અલગ અલગ પ્રકારની શરૂ છે. એન પણ ખમણના ટોપી મેકાઈ ગયા છે.
તો આ બધું અલગ અલગ રીતે બધા સંયમ સેવકો પણ સેવા આપી રહ્યા છે ને આવી રીતે કાંઈક અત્યારનો નજારો છે. અને હવે આપણે આવ્યા હતા અહીંયા ચા પાણી પીવા. જોકે અમારે કિશોરભાઈ જ તે ઓળખીતા હતા અહીંયા, એટલે સીધા આપને સાના કાઉન્ટરે ચા પીવા બોલાવી લીધા કિશોરભાઈ. કા કિશોરભાઈ?
અરે આ પીન ચા પીન જાજો.
અરે એમાં કઈ ઘટે જ નહીં ને. એટલે જો અત્યારમાં કિશોરભાઈ ચા પાણી બનાવે છે અને આપણે ખાસ અંદર મિત્ર છે, એટલે આપણે કીધું કે અંદર જ વહી આવો રસોડામાં ચા પાણી પીવા, એટલે આપણે રસોડામાં ચા પાણી પીવા આવી ગયા છે.
હવે જાય માંડવે પછી ખબર પડે હવે.
એક સાથે બે વરાજા આવે, એક હારે જાય છે ઉતારેથી. તો જો મિત્રો, અત્યારે આપણે પગી ગયા છીએ સમૂહ લગ્નમાં. અમારે જો આ ચોથો માંડવો છે, ચોથા નંબરનો અને બારમા નંબરનો. અને અમારે અસ્મિતાબેન અહીંયા બેઠા છે વિજયભાઈની વાટ જોઈને, કા એટલે વિજયભાઈ ઉતારે બેઠા છે અને અસ્મિતાબેન અહીંયા મંડપમાં બેઠા છે. તો હમણાં પછી વરઘોડો લઈને આવીએ અને પછી હું તમને સમૂહ લગ્નનું જે કાંઈ આયોજન છે એ સરસ મજાનું બહુ જોરદાર આયોજન છે. અને જો કે માહોલ બહુ સરસ છે જો, એટલે આવો બધો અહીંનો નજારો છે. અને પછી આગળની વિધિ જેમ હાલતી જાય એમ આપણે વિડીયો ઉતારતા રહું. તો જો આવી રીતે બધો અત્યારનો માહોલ આવો છે બધો. જો આ છે કરી આવો. ઉઠે ઉઠે ભાઈ.
ઊભા રહેજો હો. આ બધા યુટ્યુબરો વિડીયો ઉતારે છે પેલા.
ચાલો મિત્રો, તો ફાઇનલી હવે વિજય આવી ગયા છે.
વાગે ભાલું મને દજાડ્યો હતી માલે દીધી.
આમ બે મોટા યુટ્યુબરો છે, હાથપ નું ગૌરવ.
લગ્ન પૂરા થઈ ગયા છે. હવે બધા પોતપોતાના સ્થાનકે ગ્રહણ થવા જઈ રહ્યા છે. એમાં અમારા વરાજા અહીંયા ઊભા છે. જોવો કેમ હા ઘટે તો.
મોજે મોજ હો ભાઈ, આપણે કઈ ઘટે નહીં. આજ તો લાડી લઈને જવાનું.
એક ફેરી તો લગ્ન કરવા જ જોવે, એક ફેરી તો લગ્ન કરવા જ જોવે.
હા, આપણે લાડી લઈને ઘરે જવાનું.
અને અમારા જો અસ્મિતાબેન અહીંયા બેસી ગયા છે, થાકી ગયા એટલે.
અને ઝીણા ઝીણા આહુડા જાય છે.
હા, અને અમારે એમ કે
એમ કે ભાઈ આવી ગયા છે, જમી લીધું છે અને જો જમીન ઊભા થઈ,
હમ
એક્સક્યુઝ મી,
કાંઈ ઘટે જ નહીં.
એક્સક્યુઝ મી, તમને આમ બોલાવે છે.
એટલે તો આવું બધું છે. તો હવે આપણે ઘર તરફ, અમે ઘર તરફ જઈએ,
હા, હજી હા ઘરે જવાનું છે, હજી ફૂલ દડો ને એવું છે બધું.
એટલે અમે પહોંચીએ, તમે આવો.
હા, તમે હા તમે પોકો, અમે આવીએ છીએ. અમારી ફોર વ્હીલ પણ જો ત્યાર જ છે, એટલે અમે આવીએ છીએ હમણાં જ તે.
હા
તમે પોકો હજી વાર લાગે.
હાલો, તો હવે મળીએ ઘરે જઈ.
ધારાવાડી તેલની કરી દે, એમને કણસો રાખીને બસ કરી દે વિલ ઉપર બધી.
રિઝોર્ટ તો જો આવો બે.
બસ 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 એ પછી અમારે ઘરે ન કરે એમ તો જાય, વિલ ઉપર જ નાખી દેવાની. બસ જોઈએ એમ, બસ બસ બસ. હવે એ કણસો લાવે ને આવડા હશે અણવર ને દઈ દે એટલે અહીંયા મૂકી દો. ક્યાં ગયા અણવર? અમિત ક્યાં ગયો? હા, અમિત છે. હા. આમ તો થોડીક આખો પેલા તોડી નાખો. ના ના, એ આવશે એટલે આમ તો ગોતું.